તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ રિદ્ધિ અને બે છોકરાઓ ગયા છે એના મામાની ઘેરે. તો આજે તો ઘરે કંઈ બીજું કંઈ ખાસ હતું નહીં, તો vlog અત્યારે શરૂ કરું છું, કારણ કે અત્યારે હું જાઉં છું કતારગામ એ લોકોને મળવા. હાલો હવે ત્યાં જઈ અને મમ્મી પપ્પા છે ઓલી રૂમમાં ટીવી જોવે છે અને મમ્મી કપડાં હકેલે છે ને એવું બધું છે. તો હું જાઉં છું કતારગામ. હાલો તો ભાઈ આવી ગયો છું મારા હારાની ઘેરે અને હવે જઈ છીએ બહાર. તો જો મારો હાળો ફોન લઈને બેઠો આવ્યો ચારના. હું ફોનમાં જ કરશું હું તું બોલો. અને અહીંયા ફોન શરૂ છે. અમારા ભાઈ રેડી થઈ ગયા છે. બોલો
હું છે ને ઓલા પણ સ્કેટિંગ કરવાનો.
એમ? વાવ, અમારા ભાઈ હર્ષલભાઈ રેડી થઈ ગયા. રેડી ને? ક્યાં જવાનું છે? હે,
તમે ક્યાં લઈ જાઓ અહીંયા?
હું તો ભાખરે લઈ જાઉં.
હા તો હવે અમે ભાખરી આવશું લે.
તો હવે જાય છે ફરવા. જો આ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આજે કંઈક નવું explore કરવી જોઈએ. હવે ક્યાં જાય છે, કારણ કે હજી કાંઈ કોઈના નક્કી નથી કર્યું ક્યાં જઈએ. હવે રોડે ચડવી અને હું નવું explore કરવી છે એ જોઈએ. હવે હાલો ભાઈ, હવે આવી ગયા છે ફલાવર ગાર્ડન. તો ભાઈ ડિંડોલીમાં જે ફલાવર ગાર્ડન છે જેને explore કરવાનું છે. જો flower garden Surat municipality corporation. અને અમારે બધા ટેન્ડર વેજ જો બધા આવી ગયા છે. હાલ હવે જઈ ફલાવર ગાર્ડન ને explore કરવી. હાલો તો ભાઈ હવે એન્ટર થઈ ગયા છે ફ્લાવર ગાર્ડનમાં. અને જો સેન્ટરમાં જ તેના ફુવારો છે, પછી વચ્ચે ગાર્ડન બનાવેલું છે અને સાઈડમાં આવા અલગ અલગ ડિઝાઇનમાં બધા છે. પણ આ કહેવાય ને કે સુકાઈ ગયું છે <laughs> ઉનાળામાં, બરોબર? કેમ લાગે? તો ભાઈ ફ્લાવર ગાર્ડનમાં આવવું હોય ને તો પર પર્સન ટિકિટ છે. બાર વર્ષ પ્લસના હોય ને એના ત્રેવીસ રૂપિયા છે. પછી પાંચ વર્ષથી બાર વર્ષના હોય એના અગિયાર રૂપિયા છે. અને પાંચ વર્ષથી નીચેના હોય ને એનું કાંઈ નથી, એને મફતમાં આવવાનું છે. કેમ લાગ્યું ફ્લાવર ગાર્ડન?
હવે તો આપણે એન્ટર થયા છે, હવે આખું ગાર્ડન તો જોઈ પેલા,
એટલે બધે ફરવાનું જ છે.
પછી જોઈ ને.
તો ભાઈ વોચ આવડા ઘડિયાળનું બનાવેલું જો, તો ઘડિયાળ તો આખી સુકાઈ ગઈ છે.
કાંટાય કાંટી ગયા.
હમ પણ અહીંયા જો એક સેન્ટરમાં એક મેન વસ્તુ બનાવેલી છે ને, ફરતે આવી રીતના બધું ઉગાડેલું છે. ક્લોક ટાવર બનાવેલો છે, Surat ક્લોક ટાવર જો અહીંયા લખેલું છે. હાલો તો હવે બીજું આગળ explore કરવી. કેમ લાગે?
સારું લાગે.
મજા આવી હશે અહીંયા? હે
બસ ત્યાં આવી મજા આવવા માંડી.
હા.
તો હવે ફરતું explore કરી લીધું છે. હવે સેન્ટર જોઈએ, સેન્ટર કેવું છે. જો સેન્ટર હતું ને આવું છે, આ સેન્ટર છે બરોબર.
તમે અહીંયા આવો ને બધા વહીવટ કરી નાખશો આપણે.
અને આ સેન્ટરમાં આવી રીતના સ્ટાર બનાવેલો છે પાણીમાં, પણ આમાં પાણી છે નહીં અત્યારે, તો કાંઈ નહીં. આખું ફરતું ખુલ્લું જ છે. આપણે ફલાવર ગાર્ડન explore કરી લીધું છે આખું. ભાઈ અમારા હસ્તી બેન જો એક્સરસાઇઝ કરે છે. તો ભાઈ જો, તો ભાઈ ગાર્ડન ની બહાર નીકળો ને એક્ઝિટ પોઈન્ટ ઉપર છે ને આવી રીતના છોકરાઓનું રમવાનું ને લસરપટ્ટી ને હિંચકા ને એવું બધું છે. અને બહાર આવી રીતના ગાડીઓ ને એવું બધું બેહાડે છે બરોબર. ત્રીસ ત્રીસ રૂપિયા ટિકિટ છે બરોબર, એક્સ્ટ્રા જેવા બધી વસ્તુ હોય ને એની. રેડી. હવે અમારા છોકરાઓને બેને બેહવું છે, અમારા હર્ષિલભાઈ ને અમારા પર્વભાઈ ને બેને બેહાડી દઈ આટો મરાવી દઈ. હાલો તો ભાઈ અમારા પર્વભાઈ ને બે બેહી ગયા છે. જો વાહ પર્વ વાહ, બે ગાડી આગળ જો પર્વ મજા આવે, હર્ષિલ મજા આવે. હાલો આટો મારીને આવા બાજુ હાલો. તો ભાઈ જો એટલા ત્રીસ રૂપિયામાં એટલે સુધી રાઉન્ડ મરાઈ દીધો બરોબર ને, ત્રીસ રૂપિયા ભાવ છે બરોબર. હો બોલતા
ત્રીસ રૂપિયામાં તો અહીંથી કામરેજ ઉતરે અહીંથી. અને એમાં જો બીઆરટીએસ માં ટિકિટ લઈ લીધી હોય ને આખો દી આટા મારો.
દસ રૂપિયા દસ રૂપિયા પગાર દે કામરેજ.
હા, આખું surat તમને કોઈ રખડો ત્રીસ રૂપિયામાં તો.
હા ભાઈ કઈ નહીં, હવે છોકરાઓને મજા આવે એટલે બધા રાખે છે.
જો
આ તો એક ગાડી જ ચાલુ છે, એક તો રિમોટ બંધ
હું તો હું તો આ ગાડીને ધક્કા મારીને જ પકડી છે. તો કઈ નહીં, હવે જો ભાઈ ગાર્ડન explore કરી દીધું, છોકરાઓને રમાડી દીધા, હવે જઈ ઘેરે.
રેડી ને હવે?
હાલો તો ભાઈ હવે ફ્લાવર ગાર્ડન થી નીકળી અને આવી ગયા છીએ શોપિંગ સેન્ટરમાં. હવે આટો મારવી, ઝુડિયોમાં આવ્યા છે જો. તો હવે ઝુડિયોમાં આટો મારી જોઈ, ખરીદી બરીદી કરવાનું મન થાય તો ટ્રાય કરીએ. હાલો તો ભાઈ ઝુડિયોમાં અંદર આટા મારવી છે. ગમે કઈ ગેમો? હે ગેમો
આ ગઈ ને નાઈટ ડ્રેસ છે હોન્ડા શોર્ટ છે.
તો શોર્ટ છે જો, શોર્ટ છે પેલા શોર્ટ.
શોર્ટ ક્યાં છે? ટી શર્ટ શોર્ટ છે, ભલે ને શોર્ટ હોય, પણ આમ તો ઓવર સાઈઝ છે ને.
હા હમ તો ભાઈ ફલાવર ગાર્ડન જઈએ આવ્યા, ઝુડિયોમાં આટો મારી લીધો અને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘેરે. અને મારી આટો થોડી ઘણી ખરીદી કરી છે, બીજા કોઈ નથી લીધું. મારા ચપ્પલ લેવાતા તો મેં ચપ્પલ લીધા છે, તમને બતાવું. જો આ ચપ્પલ લીધા છે મારી હાટું, બરાબર. તો શૂઝ લેવાના હતા પણ શૂઝ જેવા જોઈએ એવા મળ્યા નહીં, તો પછી ચપ્પલ લેવા હતા તો ચપ્પલ લઈ લીધા. ઘરે આવી ગયા છે, જમી કરીને ફ્રી થઈ ગયા છે, બરોબર. હવે ઘરના કામકાજ બધા હાલે છે. જો બધા કામકાજ હાલે છે.
ઘરમાં
તું હું ઘોકા મારશો આમથી આમ?
હા, આ દૂધ દહીં મેળવી ની.
તું હું આમથી આમ ઘોકા મારશો? તો ભાઈ બધા ઘરનું કામ કરે ને અમારા ભાઈ જો ઠેકડા મારવાનું શરૂ કર્યું.
હર્ષિભાઈ
એ ઠેકડા મારતો હોય આખો દી. અને અમારા પરવાભાઈ અંદર, અમારા પરવાભાઈ શું લાવ્યો? પરવા બતાય તો ખરી, શું લાવ્યો બતાય?
આજો મને
શું છે?
પડીકા છે, દેખાય.
કોણ લાવ્યું?
હસ્તી કાઢ છે, હસ્તી કાઢ,
કોણ લાવ્યું?
હસ્તી કાઢ.
કોણ લાવ્યું પૂછતો
મોની મોની માસી
ખબર નથી કોણ લાવ્યું. અને ખાવા હોત ને મેંડે છે. મોની માસી લાવ્યા છે.
ડેડી ઓલા છોકરા એટલે અમે નાટક કરતા રહી.
જો મોની મોની ઘણું બધું લાવી. જો જો મોની ઘણું બધું લાવી, હસ્તી બતાવે. શું છે બોલતી તો જા. તો ભાઈ મોની છે ને છોકરા વાટો આ ચંપાકલી ગાંઠિયા, પછી આ પુદીના મસાલા ભૂંગળા, આ બિસ્કીટ, આ ખારી, આ ટોસ, આ પુદીના ચેવડો અને નાચોસ, એવું બધું લાવી છે, બરાબર.
નાચોસ બધાને,
ને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. અને હવે મારે જવાનું છે ઘેરે, થોડી વારમાં હું નીકળું.
એમાં નાચોસ બધાને ફેવરેટ.
અને આ છોકરો પોલો ખાતો હતો ને શક્કરપારા ચોકલેટના, બરોબર, તો એ છે. અને મારે હમણાં નીકળવાનું છે ઘેરે જવા, બરોબર છે. તો થોડીક વાર રહીને પછી હું ઘેરે નીકળું. અને હે સવારે પાછું કામ હોય ને, એડિટિંગ અત્યારે તું કરવા જાય.
રોકાઈ જાવ ને પણ રોકાઈ જાવ ને. આખું ન તોડાય, એમાંથી એક એક આંગળી કાઢીને લેવાય. હું કરી આવે સવારના કામ લેવા.
તો બસ હવે મમ્મી પપ્પા ઘેરે વાટ જોતા છે એટલે ફટાફટ ઘેરે પહોંચી. અને હા.